87 વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી તાલીમમાં પોલિંગ સ્ટાફનું નિવેદન, દરેક કામગીરીની સરળ સમજ આપવામાં આવી. ચૂંટણી આયોગની ગાઈડલાઈન મુજબ માર્ગદર્શન મળ્યું. નવા શીખેલા મુદ્દાઓથી આત્મવિશ્વાસમાં વધારો.
87 વિસાવદર ખાતે આજે પ્રિસાઇડિંગ ઓફિસરના ફર્સ્ટ પોલિંગની સરસ ટ્રેનિંગ યોજાઈ. સરસ ટ્રેનિંગ એટલા માટે કે વર્ચ્યુઅલી અને એકચ્યુઅલી બંને વિભાગમાં ટ્રેનિંગ પ્રાપ્ત કરવામાં આવી. પ્રત્યેક પ્રિસાઇડિંગ ઓફિસરના પોલિંગ ઓફિસરને એકી અને બેકી સંખ્યા મુજબ બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યા અને બંને ભાગમાં અનુક્રમે સર્વપ્રથમ પ્રેક્ટિકલમાં બે પ્રિસાઇડિંગ ઓફિસરના જૂથને સામેની એક સિસ્ટમ સામે બેસાડવામાં આવ્યા. સમગ્ર રીતે 50થી 100 સુધીના વીવીપેટ સહિતની આખી પ્રક્રિયા છે એ ઓનલાઈન એનું વોટિંગ કરવામાં આવ્યું, સીઆરસી કરીને ક્લિયર કરવામાં આવ્યું અને આ બધી વસ્તુ તમે સમજો છો કે કેમ, એની સાથે પેરેલલ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન સાથે ત્યાંના ટ્રેનર્સ દ્વારા લાઈવ સરસ રીતે એક એક વસ્તુની ટેકનિકલ સમજ આપવામાં આવી અને એના આધારે અમે સમજ્યા છીએ, એના આધારે અમે સાઇન કરી અને ઓકે કર્યું. ત્યારબાદ બીજા વિભાગમાં થિયરિકલ આસ્પેક્ટમાં જે ટ્રેનિંગ છે, પ્રિસાઇડિંગ ઓફિસરની માટેની વર્ચ્યુઅલી અને મેન્યુઅલી મટીરિયલ તો આપવામાં આવ્યું છે, પણ છતાં પણ બૂથ પર લાઈવ કોઈ સમસ્યા ઊભી થાય તો એનો કઈ રીતનો માર્ગ લાવવો, ઉકેલ લાવવો, એની ખૂબ વિશદ ચર્ચા અને સમજણ, આમ પ્રશ્નોત્તરી પણ થઈ અને એના ખૂબ સંતોષકારક જવાબ આપવામાં આવ્યા. અને આધારે કહી શકાય કે ફર્સ્ટ ટ્રેનિંગ છે એ બહુ ટ્રુથફુલ ટ્રેનિંગ રહી છે અને આગામી સમય વધુ કોન્ફિડન્ટલી નિર્વિવાદ અને નિષ્પક્ષ ન્યાયી પ્રક્રિયાને ન્યાય આપશે એવી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ફરી એકવાર 87 વિસાવદર ટ્રેનિંગ સ્ટાફને અભિનંદન. Thank you very much.